અરવલ્લી જિલ્લાના malpur ખાતે ગ્રામલક્ષ્મી ખાદીગ્રામ ઉદ્યોગ ભંડારના નવીન મકાનનું ઉદ્ઘાટન કરાયું. ગ્રામજનો અને ખાદી પ્રેમીનું ગ્રામલક્ષ્મી ખાદીગ્રામ ઉદ્યોગ ભંડારના નવીન મકાનના ઉદ્ઘાટન કાર્યક્રમની શોભા વધી. આજના આ શુભ પ્રસંગે ઉદ્ઘાટનના પ્રમુખ અને ઉદ્ઘાટક દિનેશભાઈ ઉપાધ્યાયના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગ્રામલક્ષ્મી ખાદી ગ્રામ ઉદ્યોગ ભંડારના પ્રમુખ જનકભાઈ પટેલ, મંત્રી જયદેવભાઈ બારોટ, ગાંધીનગર જિલ્લા પક્ષના સંગઠક શ્રી અને ટ્રસ્ટીઓ શ્રીઓ આ પ્રસંગે હાજર રહ્યા. ખાદી એ એકમાત્ર એવું વસ્ત્ર નથી, પરંતુ મહાત્મા ગાંધીના સ્વદેશી અને આત્મનિર્ભરતાના વિચારનું પ્રતીક છે. આ ભંડાર પણ આ જ વિચારને આગળ ધપાવી રહ્યું છે. જનકભાઈ પટેલે સંસ્થાના ઉદ્દેશો અને ભવિષ્યની યોજના વિશે માહિતી આપી હતી. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની યાદમાં એક પ્રજાને એક સરસ ખાદીના કાપડ અને એમની જે વિચારધારણા હતી કે ભાઈ સૂતરની જે હોય ખાદી એ દરેક વ્યક્તિ પહેરે અને નાનામાં નાના માણસને રોજગારી મળે એ માટેની એમની જે યોજના હતી એ યોજના સાર્થક કરી ખાદી ગ્રામોદ્યોગ ભંડાર ગામે ગામ સમગ્ર ગુજરાતમાં આજે જે ખોલવામાં આવ્યા છે, એવા જે એકમ જે છેલ્લા 45 વર્ષથી malpurમાં ચાલી રહ્યો છે એનું નવીન અદ્યતન મકાનનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ખૂબ આનંદની વાત છે અને ખાદી ગ્રામોદ્યોગ ભંડારના રાજ્ય લેવલ અને જિલ્લા સ્તરના પ્રતિનિધિ આજે અહીંયા આવ્યા છે અને આજે એનું ઉદ્ઘાટન કર્યું છે. અમને આનંદ છે. આ નવી સુવિધા સૌને માટે સુખદાયી નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરીએ.
મારું નામ પટેલ જનકભાઈ શંકરભાઈ, ગ્રામલક્ષ્મી ખાદી ભંડાર વાડજ એના સૌજન્ય રૂપે અહીંયા malpur શાખામાં આજે નવા મકાનનું ઓપનિંગ કરવામાં આવ્યું. એમાં આજે સર્વે ગામના ડેપ્યુટી સરપંચશ્રી અને ટ્રસ્ટીશ્રીઓ બધા હાજર રહી આજે ઓપનિંગ કરવામાં આવ્યું.